<laughs> દર્શક મિત્રો, જીવતીમાં પાસે બેસીએ ને જીવતીમાં પાસેથી જે ખજાનો લેવો હોય તો એક એક મહિનો દે અહીં રોકાવું પડે, એટલો ખજાનો જીવતીમાં હંગરીને બેઠા. તો જીવતીમાં હું તમને આગળ લઈ જાય, આગળ વાત કરી કે જે તમે Kirtan બોલ્યા, ભજન બોલ્યા, તો લોકગીત પર તમને આવડતા હે ને?
થોડા થોડા આવડે, પણ આજ નો રહી બહુ હો. લોકગીત નો એટલા બધા યાદ રહી, બાકી ભજન Kirtan આજ રહી. Kirtan કહું તો આગળ આજ રહી ઠીકા ઠીક ના.
એમ?
હો.
તો અમારા દર્શક મિત્રોને એક Kirtan સંભળાવો.
હા, Kirtan સંભળાવે દા. એક કહું તો એક, બે કહું તો બે, રાસ કહું તો રાસ સંભળાવે દા.
બોલો બોલો, Kirtan બોલો જૂનું.
હા, જૂનામાં જૂનું. કે મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો, ઈ જ મોટો ભગવાન છે.
વાહ વાહ.
એ પથરા પૂંજવાની મારે હવે શું જરૂર છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો, ઈ જ મોટો ભગવાન છે.
હા હા હા. હજી એક બીજું સંભળાવો.
કે શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે, એ ગોપી સંગે લીલા કરે શ્યામ, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે.
વાહ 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 વાહ. જીતીમાં તમારા પાસે આ મહિનો દી રોકાય તો તમારો ખજાનો ને જ ખૂટે ઈ.
ખૂટ્યા તા નહીં, મારો ઉપરવાળો જ્યાં સુધી મારી ભોરી છે ને ત્યાં સુધી, ત્યાં સુધી નહીં ડૂબે.
પણ એવું તો ભોયની રહી ને બે હા.
અરે એવી અટાણે કાં જાય? મને મેલે નહીં એવું.
હા.
એ તો મને લેને જ જાય તાર થાય, એનો છૂટકો ને બિચારાનો. હા.
વાહ વાહ જીવતીમાં. તો જીવતીમાં, જે તમે આપણી આઈ દીકરો બેઠા હતા ત્યારે તમે ઓલો લોકગીત બોલતા હતા, એ અમારા દર્શક મિત્રોને સંભળાવો ને.
કેવું, કેવું?
આભમાં ઝીણી ઝબૂકે વીજળી.
કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી, કે ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં સાકરી.
પછી આગળ એક કડી બોલો હવે.
કે ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા, કે ભીંજાય ઘોડલાનો સવાર ગુલાબી, નહીં રે જવા દઉં સાકરી.
વાહ વાહ. દર્શક મિત્રો, જે માવડીની 85 વર્ષ ઉંમર છે, છતાં પણ જે એનું ગળું છે, આગળ જીવતીમાં વાત કરી કે એક બેન કહેતા હતા કે તમે કે તમે મૃત્યુ પામ્યો એટલે કે તમારું ગળામાંથી સ્વરપેટી કાઢી લેવી.
હા, સુરપેટી કાઢેલી છે.
તો જેનું આ 85 વર્ષે આ જીવતીમાનું એવું ગળું છે. તો જીવતીમાં તમને હું આગળ એક વાત કરી, તમારો ગુરુ કોણ?
હા, કરો. મારા ગુરુ નાગા બાવા ગિયાલગર બાપુ કરીને હતા ને, વીરાબાઈમાં આવ્યા હતા. બરાબર.
વાહ, હું વાત છે.
હા, તે પછી મારા બાપાને ઘરે તો અમે જો કંઠી નાની મારા બાપાનો બાંધવા દે, કારણ કે એ ધર્મમાં કોઈ પારે ન પારે, દીકરી હાહરે જાય એ લોકો કોઈ પારે ન પારે.
હા હા,
એટલે અમને કંઠી બાપા કોઈ દીના કોઈને બંધવી નથી, દીકરીઓને કોઈ લોકો નહીં.
બરાબર.
પછી અમારે કાન ગુરુ ના ન કરાવે, કારણ કે અમારે ગુરુ જ માન્યતા હોય નાની બધી, પછી કંઈ ગુરુની જરૂર ન હોય અમારે, બરાબર.
હા હા
પણ અમે આ આવ્યા પછી એક કાન ગુરુ મેં આ કરાવ્યો, અને જ્યારે હું પૈગી લાગીશ ને ત્યારે મારો ગુરુ ગોરખનાથ છે, તિલક મારે ગોરખનાથનું છે.
હા, વાહ વાહ વાહ,
પછી તિલક ગુરુ તો વીરાવેલા ખૂટવડવાળા બાપુ છે, તિલક દેવાવાળા.
હા હા,
પણ જે મારું ગુરુનું મેં તિલક જે લીધું ને એ ગુરુ ગોરખનાથનું.
વાહ વાહ વાહ.
એટલે મને ગોરખનાથનું છે ને ગાવું પ્રિય, મને ગમે પણ બહુ.
તો જીવતીમાં તમે એક ગોરખનાથનું સંભળાવો અમારા દર્શક મિત્રો.
હા, સંભળાવે ગા. હાલો. કે અખંડ ધૂન ગોરખનાથની લાગી, અખંડ ધૂન ગોરખનાથની લાગી, કે હવે મારી ભય ભ્રમણા ગય ભાગી, અખંડ ધૂન ગોરખનાથની લાગી. ચાલો ને જાય ગોરસપુર ગામી રે, કે ન્યા મન વિશ્રાંતિ પામે રે, કે કીક નર તરી ગયા એને નામે, અખંડ ધૂન ગોરખનાથની લાગી.
આહા, વાહ જીવતીમાં, હું તમારો કંઠ.
ગોરખનાથની ધૂન, ગોરખનાથની ધૂન લાગી ભાઈ.
વાહ વાહ વાહ. તો દર્શક મિત્રો, આ માનવ ગુરુ ગોરખનાથ છે. ગોરખનાથનું આપણે Kirtan સાંભળ્યું મા પાસેથી. તો મારી તમે અત્યારે ખેતી જ કરો?
હા, આપણી ખેતીનું જ કામ છે. આવો
અત્યારે તમે આમ વાડીમાં કામ કરો
કામ ન કરી શકું, પાટા ફેરા મારી શકું.
એમ?
હો, આમ હેઠ આવું તે બીજા જાય.
વાહ વાહ વાહ. જે તમે વાત કરતા હતા કે તમે જે હા હારે આવ્યા તે તો તમે ખેતી કામ કરતા.
હા હા, ખેતીનું જ કામ હો, બધું ખેતીનું કામ બધું આવડતું.
હા. અને જીવતીમાં હું તમને આગળ એક પ્રશ્ન કરી કે એ જમાનામાં નળ કનેક્શન નહોતા, બરાબર?
ના ના, કંઈ નહીં.
તો તમે પાણી ભરવાને કેટલાક બેડા થતા?
ઓહો, હું તમને અહીં વાય બતાવું પછવાડે ઉપર છે સેટ કાદાને, ત્યાં અમે ત્રણ ત્રણ ઘડા લઈને ભરેલ છે પાણી.
હા હા હા, કેટલા બેડા ભરતી?
એટલે 7 8 7 8 કાયમ.
ઓહો
કારણ કે બધું પાણી ભરીને જ વાપરવાનું હોય.
અને કૂવામાંથી હીસે ત્રણ ત્રણ ઘડા લઈને,
હા, તો હા, કૂવામાંથી હિસ્સે ભરવા ત્રણ ત્રણ ઘડા લઈને, બે હાંડા અને એક ઘડો હોય કાખમાં.
અને આમાં હાલે 2 કિલોમીટર 2 કિલોમીટર થતું.
હા, હાલીને જવાનું ને હાલીને આવવાનું. હા હા, ભેકા દેશે ભાઈ, કાંઈ નહીં.
ઓહો.
આ અહીંયા બધાને ખબર છે.
અને જીવતીમાં તમે ઉઠતા કેટલે વાગે? વહેલા
વહેલા તો મારે તો કાંઈ 3 વાગે ઉઠવું પડે. હા હા, સવારે.
વહેલા સવારે?
કારણ કે એનું કારણ છે કે ઘેરમાં જઈ જાય ને તો અહીંયા અમારે 3 વાગે બધું કામ કરવાનું હોય.
ઓહો, વાહ વાહ,
એ ઘેરમાં ગા હોય, એના રોટલા કરવાના હોય, એના રોટલા લઈને જવાનું હોય, ભેગું કાં બિયારણ હોય, ક્યાં કંઈક ખડ હોય, નિરણ બધું લઈને ઘેરમાં પૂગવાનું હોય. તો અમે 3 વાગે ઉઠીએ તો જ પૂગીએ, નકર ન પૂગીએ.
ઓહો. અને જીવતીમાં તે તો લાઇટને વલોણા નહોતા, તે તો સાહ તેમ.
કંઈ નહીં, ચાહી ફેરવી પડતી.
હા,
બધું 3 વાગે ઉઠીએ તો એ થાય ને. ભીહું દવ્યું, સાહ્યું કર્યું, ઘેડમાં જવું, બધું ઘેડનું કરવું.
તો જીવતીમાં જે સાહ તમે ફેરતા તો એ ઘંટી ગીત કયું, એ વલોણાનું ગીત કયું?
હા, કમારા કમારા મારું વલોણું ગાજે, ઈ છે ગીત.
વાહ, બોલો બોલો.
કમર કમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. મેં કરતી ને ગાવતા જા.
પછી જીવતીમાં તમને આ ઘંટીની તમે લોટ દરી?
ના ના, એ તમે મને અમને ડરાવ્યું નહીં, નકર ડરતા ખરા તે દો, પણ મારા બાપાને ઘેર અમને ડરાવ્યું નહોતું. અને આ આવ્યા પછી ડર્યું નથી.
હા હા, એ જોયેલ તો ખરી ને ઘંટી, તો તમને એ ઘંટી ગીત આવડે?
પછી ખોટું કામ. હા, જોયેલ છે, મેં જોયેલ છે ભાઈ. ના, ઘંટી ગીત તો પણ ઘંટી ફેરી જ નથી તો કેમ કરવું? એ તો શીખવાનું જ ન આવે ને.
હા હા હા
એ તો મારી મા ફેરતા એ મને ખબર છે કે ઘંટીમાં દરતા ને હું જોતી. અમને કોઈ દી ડરાયું નથી.
હા હા હા, હમ,
વહેલા ઉઠતા બિસાડા અને થારા ભરતા લોટના ખાવા અહીંયા.
હા.
બાકી તો ઘંટી નથી કોઈ દી ફેરી. બાકી આ સાસ્યું ને એ ભીહું ને એ બધું કીધું છે, બધું કામ કીધું.
તો દર્શક મિત્રો, જે માએ વાત કરી જીવતી માઈ કે એ જૂના જમાનામાં 3 વાગે ઉઠતા, 3 વાગે ઉઠી અને 3-3 4-4 કિલોમીટર ખેતર હોય ત્યાં ભાત લઈને રોટલા લઈને જવાનું, પછી 10-10 બેડા 3 ઘડા લઈને ભરવાના, એ પણ હિસણી હિસીને, નળ કનેક્શન તો હતા નહીં જીવતીમાં તેથી, બરાબર.
હા, ના ના, કંઈ નહીં.
તો જીવતીમાં તમને 85 વર્ષ થયા, બરાબર. તો અત્યારે હવે તમે શેનો શોખ છે, કેવાનો શોખ છે?
અટાણે Kirtan ભજન, બીજું કોઈ શોખ નહીં.
બરાબર, વાહ વાહ
નહીં પહેરવાનો, નહીં ઓઢવાનો, કંઈ નહીં. જ્યાં સત્સંગ હોય ના કઈ કે વાંસે તો જીવ પૂગે હોય, ખોરિયું પૂગે હોય.
વાહ વાહ,
બસ આ વાત એક જ છે, એ બીજી કોઈ વાત નહીં.
હા હા,
કીવાયમાં જો આ ખેતીવાડી, છોકરા, ગાડીયું, એના એ બધા બંગલા એના, આપણે કંઈ લેવા દેવા નહીં.
વાહ.
આ એટલે કોઈ નહીં, મારે પૈસા જોઈએ, આને પાસે માગે લેવાના કે મારે એટલા જોઈએ, તો ગુરુ પૂર્ણિમા કહી દેજો મારે 1000 રૂપિયા જોઈએ, મારે ગુરુ અહીં જાઉં દે દેવાનું.
વ્યવહાર વ્યવહાર કઈ તમે રાખ્યો જ નહીં થતો. વાહ વાહ ભાઈ વાહ
મારે જ્યાં જવું હોય ને મારે રૂપિયા જોતા માગે લેવાનું, લાય મારે રૂપિયા જોઈએ.
વાહ વાહ.
હા, બાકી મને કોઈ રૂપિયા વાપરવાની ના નથી પાડતું ભાઈ, મારા દીકરા દેવ જેવા છે, મારી વહુ દેવ જેવી.
પણ
આના તો હું પગ ધોવે ને પિયા થાય કે વહુના જા વહુના.
વહુ ના, વાહ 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 માં. અટાણાની નકા અત્યારે આપણી વાત કરીએ તો આ તો જીવતીમાં કળિયુગ છે.
હા હા, ઘડી અટાણે હડાહડ કરી છે.
હે વહુ છે હાહુની, હાહુ વહુની ગમતી જ નહીં.
હાહુ કાં પડી છે ને એ વહુની ખબર નથી.
100% સાચી વાત છે,
મરે જાતી હોય, માંદી હોય, ગમે એવું થઈ ગયું હે, વહુ એના પાસે નહીં જાય. એ મેં હરું ભરું જોયેલ છે મારી નજરે, હગી આંખી જોયેલ.
100% વાત. ઓહો હા,
હા, નજરે જોયેલ, ક્યાંય હોડ કરવા કોઈ નહોતું ડોહીને, મારી નજરે મેં જોયેલ પછી કામ.
ઓહો વાહ વાહ
એટલે હવે એ જો મારા નાથને ખૂબ દયા છે, મારા પરિવારને ભગવાન હાજર નેજવો રાખે ને સદાય માથે એની સડતી જ રાખે, આ મારા આશીર્વાદ, બસ, બાકી કંઈ નહીં બીજું.
વાહ વાહ વાહ. તો જીવતીમાં અમારા દર્શક મિત્રોને એક પ્રાચીન ભજન સંભળાવો.
ઓ હા,
કેનું સંભળાવ્યું?
કાગ બાપુનું સંભળાવતા ને, કાગ બાપુની વાણી સંભળાવતા.
વાહ વાહ વાહ, કાક બાપુને વાણી સંભળાવો.
કેવી હાલી રે અયોધ્યા રામને વડાવવા, એ વાલીડાને દેવા વ્યસમી વિદાય રે, એવી હાલી રે અયોધ્યા રામને વડાવવા. એવા વેલેથી એવ સુટ્યા રાતાંગલ ફૂલડા,
ઓહો
એ ઘોજારું આ ક્યાંથી ઉગ્યો પ્રભાત રે, એવી હાલી રે અયોધ્યા રામને વડાવવા.
એ પ્રભા, ઓહો
એવી ભૂખે રે એ પેટે રે ગાવલડી ભાંભરે, એ રોતા મેલા માવડિયું એ બાળ રે, એવી હાલી રે અયોધ્યા રામને વડાવવા.
વાહ માવડી, વાહ જીવતીમાં.
જય રામ ભગવાન.
દર્શક મિત્રો, કાક બાપુને આજ જીવતીમાં યાદ કર્યા. હાલી રે અયોધ્યા રામને વડાવવા, વાલીડાને વહેમી દેવા વિદાય, એવી હાલી. તો માં હવે છેલ્લે અમારા દર્શક મિત્રોને એક ગુરુવાણી સંભળાવી દો.
હા, હાલો સંભળાવતા. કે સૂરજ યુગે ને અંજવારા થાય, અંજવારા થાય, એવા ગુરુ ગોતી લ્યો.
વાહ.
સૂરજ ઉગે ને અંજવાળા થાય, અંજવાળા થાય, એવા ગુરુ ગોતી લ્યો. એક કાગડાને કોયલનો સંગ થયો, ઓલો કાગડો તો કોયલ બની જાય, એવા ગુરુ ગોતી લ્યો.
વાહ, વાહ, વાહ. હું માં તમારો કંઠ છે, મારે ઘડીએ ઘડીએ કેટલાક વખાણ વળી કરવા અતિશયોક્તિ થઈ જાય. પણ દર્શક મિત્રો, 85 વર્ષની ઉંમરે જે જીવતીમાનો કંઠ છે, જે કોયલ જેવો કંઠ છે, મેં આગળ એ વાત કરી હતી જે દિવાળી માની, એવો તમારો કંઠ છે. તો દર્શક મિત્રો, જે જીવતીમાએ લોકગીતો ઘણા ઘણા કીર્તનો સંભળાવ્યા, ગુરુમુખી વાણી સંભળાવી. તો દર્શક મિત્રો, પાછા પણ આગલા એપિસોડમાં જ આપણે જીવતીમાને મળતા રહેવું. ત્યાં સુધી મળીહું મેળે મેળાવડે, મળીહું એકબીજાને ગામ ગયે, મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ડગ ગયે. જય કમિયા.